તે આ જે થાય થતું રહેવા દેવું અને આંખો મીચીને બેઠા રહેવું એ બરાબર છે કે એની અંદર જાય કાંઈ પગલા ભરાઈ શકાય ભરાય? કારણ કે સમાજ કોઈ દી ઊંચો ન આવે. આપણે આ ખેતી કરવી હોય ને, અત્યારે આ ખેડૂતો કર્યા રહ્યા ને, એ તો બરાબર એ જમીન સારી જોઈએ, એની માવજત સારી જોઈએ, અને નિયમ પ્રમાણે પરાવું, નંદાવું, ખાતર પૂરવું, બધું દવાઈ હોય ત્યારે થાય એમ. તો માનવની ખેતી કોઈ બી સમાજની ખેતી છે એ માતા બહેનો છે. બે મિનિટ એ અમે સાંભળીએ છીએ પછી હું હા સમજણ વગરના છે. મારો ખ્યાલ છે ઘણો બધો હરિહર કરાવવાનો છે.
સમય આપી રહ્યા છીએ, જે કાંઈ તકલીફો ભોગવી રહ્યા છીએ, એ વિચારો ને વિકસાવવા માટે, એને એને દ્રઢ કરવા માટે, એની વિચારોને દેતી લેતી કરવા માટે, અરસપરસ બે ઉત્તર પ્રશ્નો કરીને સમજવા માટે આ બધા ઉત્સવો છે. ભક્તિ માર્ગમાં, કલ્યાણના માર્ગમાં આપણો પાયો મજબૂત નથી. પાયા વગરનો મકાન એ દીર્ઘાયુષી હોઈ શકે નહીં કોઈ દી. પાયા વગરના મકાનનો શું ભરોસો, ક્યારે ગબડી પડે. આપણું પણ એવો જ છે. આપણે પાયા વગરનું મકાન નાખ્યું છે આ બાબતમાં, મતલબ જે કલ્યાણ કરવા માટે આપણે આ માનવ જીવનની સફળતા મેળવવા માટે આપણે જે કાંઈ પગલાં ભર્યા છે એ ગહેરાઈથી નથી ભર્યા, એને ઊંડાણથી બરાબર લીધા નથી, આપણે બરાબર મનન નથી કર્યું અને એમના માલ્યા જાય. આપણને એમ કદાચ એવું એવું બહુ ભક્તોને રહે કે આ એમ કામ કદાચ હોંઘો પતી જતું હોય. હોંઘો પણ છે અને મોંઘો પણ.
હું શું કારણ છે કે બધું અસત્ય દેતા સત્ય મળી જતું હોય તો સસ્તું જ કહી શકાય ને ભાઈ. અસત્યના બદલામાં જો સત્ય હાથ આવી જતું હોય તો બહુ સસ્તું કહેવાય. બીજી વાત કહું તો જીવ ભાવને આજે બહુ બધી ચોંટી ગઈ છે, બરાબર, આ વિહનોરી, હે, તો એને છોડવો એને તો અટપટું થઈ, એને અઘરું થાય, કારણ કે એ એને સત્ય લાગે. એટલે પહેલો આપણે ખરેખર વિવેક કર્યો નથી કે સત્ય શું કહી શકાય, અસત્ય શું કહી શકાય.
આખર જે અમે કરી રહ્યા છીએ, દુનિયા જે જઈ રહી છે એનું મજલ શું છે, એનું ફળ શું છે, એની ફજેતી શું છે, એના લાભ શું છે? અમે જે રાહ પર જવા માંગીએ છીએ, ઋષિ મુનિઓના રાહ પર, વેદોના રાહ પર, ગીતાના રાહ પર, ઉપનિષદોના રાહ પર. એટલે આ ઉતરોનું કરો ને. હા, કરો, ચાલુ છે ને. તો એ સત્ય છે. બધું જગતમાં જે કાંઈ છે આપણે ભોગવવા જેવું, ભોગવવાની ઈચ્છાઓ છે કે ભોગવવું છે, એ બધું જ છોડી અને જો એક પરમાત્મા મિલી જાય તો ઠીક છે કે બધાને બધું બતાવીને એક ભગવાન છૂટી જાય તો બરાબર છે. આવો થોડોક વિવેક કરવો જોઈએ આપણે. અને વિવેક કરીને પછી બેસી નથી રહેવાનું હોતું. વિવેક કરીને પછી દ્રઢ સંકલ્પ કરવો પડે છે શરૂમાં જ. આ હું જે તે પાયો જે કાચો કહેતો હતો એ આ પાયો આપણો કાચો છે. હા, વ્યવહારિક કામો કદાચ થઈ શકતા હોય એવા આપણે સંકલ્પ દ્રઢ ન કરીએ તોય, પણ જેને મોક્ષ કહીએ, જેને ધર્મ કહીએ, એ દ્રઢ સંકલ્પ વગર કોઈ દી બન્યું નથી, કોઈનું બનશે પણ નહીં. માનવ જીવન સફળ કરવો હોય તો પહેલો દ્રઢ સંકલ્પ કરવો પડશે. છે ને ખાટલે ખોટ?
જ્યાં સુધી દ્રઢ સંકલ્પ ન થાય ત્યાં સુધી કોઈ પ્રકારની પ્રગતિ, કોઈ પ્રકારની સાધના કે કોઈ પ્રકારનો વિકાસ અસંભવ. કારણ કે આ મનની કને તો ખરેખર કેટલાય ખરેખર તરીકા છે આપણને સમજાવી દેવાના. દ્રઢ સંકલ્પ ન કરો તો એ અધર્મને ધર્મ કરીને સમજાવે એવું છે કે આ જેવું તેવું ચાલાક નથી ભાઈ મન. હે, મન બડા વિચિત્ર, બડા વિચિત્ર. આડું અવળું સમજાવી દે આપણને. બાપુ મન વશ થતો નથી, કેમ કરીએ? એટલે આ દ્રઢ સંકલ્પ કર્યો, કોઈ દી મનને વશ કરવાનો કે આ ગમે તે માથો જાય ભલે, પણ એને એને કાપ ગુજારો કરવાનો છે. કર્યો આવો કોઈ સંકલ્પ? આ રાહ દ્રઢ સંકલ્પ વાલાના છે. પ્રભુ પ્રાપ્તિ જે દ્રઢ સંકલ્પ કરે છે એ અવશ્ય પાય. એ હજી સુધી કોઈ નિરાશ નથી થયો. પ્રભુ પ્રાપ્તિનો થોડો ઘણો સંકલ્પ કર્યો હોય, થોડી થોડી સાધના કરી હોય, થોડું નામ સ્મરણ કર્યું હોય તો આ કોઈનું ફેલ જાતું નથી. કરેલું કોઈનું ફેલ ગયું નથી, ફેલ કોઈનું જાતું નથી. પણ બરાબર દિશામાં થયું હોય તો, ઈ ભાવથી થયું હોય, ઈ સમજણથી થયું હોય, ઈ ત્યાગથી થયું હોય, ઈ વૈરાગથી થયું હોય, ઈ ભાવના હોય. જ્યાં સુધી દ્રઢ સંકલ્પ નથી થતો ત્યાં સુધી ફરી દોહરાવું છું કે આપણે કાંઈ શરૂઆત જ નથી થઈ યાત્રાની, કોઈ ભજનની શરૂઆત જ નહીં થાય ત્યાં સુધી. અને પૂછી જો આપ આપના મનને કે દ્રઢ સંકલ્પ કર્યો છે ખરો? આ રાહ ઉપર દ્રઢ સંકલ્પ વગર સીધી સીધી અસંભવ છે. ત્યાં મૂળમાં જ જોશે દ્રઢ સંકલ્પ. અને દ્રઢ સંકલ્પને ખરેખર પૂરો કરવા માટે જે કાંઈ જોઈએ છીએ એ પણ જોઈશે, અધિકાર જોઈશે. દ્રઢ સંકલ્પ કર્યા વગર આપણે ક્યાં જાશું?
દ્રઢ સંકલ્પ કરી લ્યો, આજ આયુષમાં આજ શરીરમાં પ્રભુ પ્રાપ્તિ કરી લેવી છે. દુનિયા હાથમાં રહે કે ન રહે, દુનિયા તમે ખોઈ દીધી એટલે દુનિયા પાસે તમારી બની જાય છે. દ્રઢ સંકલ્પ કરી લ્યો એટલે ભજને શરૂ થઈ ગયું, પરમાત્માની કૃપા શરૂ થઈ ગઈ. જ્યાં સુધી કૃપા તો છે, કૃપા તો દરેક પ્રાણી માથે છે પરમાત્માની, પણ કાંઈક સાધના થાય ત્યારે ખબર પડે છે કે આ કૃપા તો એના કૃપાનો લાભ મેળવવા ત્યાં સુધી આપણે લાભદાયક બની શકતા નથી. ક્યાં સુધી? જ્યાં સુધી દ્રઢ સંકલ્પ ન થાય ત્યાં સુધી. જયારે દ્રઢ સંકલ્પ થઈ ગયો એટલે લાભ આવવો શરૂ થઈ ગયો. દ્રઢ સંકલ્પ થઈ ગયો એટલે પરમાત્માની મદદ, પરમાત્માનો અનુગ્રહ શરૂ થઈ ગયો. વિચાર કરજો, ખામી ક્યાં રહે છે? અહીંયા જયારે દ્રઢ સંકલ્પ કરવા જાય ત્યારે મન ક્યાંક દલીલો હામી ઊભી કરે છે. ભૂતકાળમાં લઈ જાય જે ભૂલું થયું હોય તો, કારણ કે માણસ તો ચક પ્રકૃતિના હાથમાં તો રમકડું છે, હે, લાકડાની પૂતળી છે, મદારી જેમ નચાવે એમ નાચે એમ માનવ ખરેખર પ્રકૃતિના હાથમાં એમ છે. એ ભૂલું થયું હોય ભૂતકાળમાં એ મન આપણી સામીઓ રાખે, આપણે અહીંયા ન માનીએ, એને કહી દઈએ કે જા ભાઈ તે દી સમજણ નથી, હરિગુરુ સંતોના દર્શન નતા, ત્યાં સત્સંગ નતો થયો, એની કૃપા નથી થઈ, એટલે તું મન ભટકાવતો હતો. હવે તો હરિગુરુ સંતો તરફથી મને માર્ગદર્શન મળી ગયો છે. તો ઈવડો પછી લઈ જાય સમજ્યા ભૂતકાળમાં, ભવિષ્યકાળમાં એ ગઈઢો થાય ત્યારે આમ થશે, છોકરા રોટલા નહીં દે, ડોશી મરી જશે, પછી તદી હું કરવાનો હતો. અને જાણે અજાણે જે ભૂલ્યું કર્યું હોય એકો એક આપણા હામીઓ રાખે, એ એવી એની વિચિત્રતા છે. પણ જ્યાં સુધી એ બધી દલીલો ક્યાં સુધી મન કરે છે કે અમારો દ્રઢ સંકલ્પ નથી થયો, ત્યાં સુધી મન દલીલો કર્યા કરશે. તપાસ કરી જોજો, ત્યાં સુધી મનની દલીલો બંધ નહીં થાય. જ્યાં સુધી દ્રઢ સંકલ્પ નહીં થયો ત્યાં સુધી મન દલીલો એના પક્ષમાં કરતો રહેવાનું, કરતો રહેવાનું, કરતું રહેવાનું.
મનની બોબડી બંધ કરવી હોય તો દ્રઢ સંકલ્પ કરો. અને જો પરમાત્માને ખાતર જેણે આ બધું આપ્યું છે, શરીર સહિત બધું, સ્ત્રી પુત્ર ધન ધામ, એના માટે જો કઈ કુરબાની ન દઈ શકીએ ને, એના માટે કઈ દ્રઢ સંકલ્પ ન કરી શકીએ ને, એના માટે કઈ ત્યાગ ન કરી શકીએ, હે તો ઈ આ માણસ તો હોય ઈ ઓડું એવું હોય છે. માણસ જેવું ઝુલા ખેતું ખેડૂતો છે ને રાખી મેકે ને બરાબર એવો પાયજામો પહેરાવી, એવો જબો પહેરાવી, માથે પાઘડો બાંધીને ઈ માણસ જેવો લાગે ને એનાથી જનાવરો એ પશુઓ આદિ રોજ આદિ ભાગી જાય. હા ભાઈ, એ માનવ જો તું પરમાત્મા ખાતરે જો કઈ ના આપી શકતો હોય તો તું સાવ શું ઈ કે એક વખત તું તું એમ કહીશ કે હા મને માલમ છે, હું આટલા માટે આવ્યો છું, મારે આમ જવાનું છું, હું આમ જઈ રહ્યો છું, મને બરાબર ખબર છે. છાતી માથે હાથ રાખીને બોલ જોઈ, જીગર નહીં પડે. જીગર પડી જાય જો દ્રઢ સંકલ્પ કર્યો. આ બધો દ્રઢ સંકલ્પ વગરનો છે. પરમાત્માને મેળવવા નીકળ્યા હોય તો દ્રઢ સંકલ્પ કરજો, બીજો કોઈ ઉપાય નથી. તમારામાં બીજી સમજણ ન હોય તો કોઈ જરૂર નથી, તમારામાં વિદવતા ન હોય તો કોઈ એની જરૂર નથી, તમારામાં જ્ઞાન ન હોય તો કોઈની જરૂર નથી. જરૂર છે દ્રઢ સંકલ્પની. એની મેળે ગોઠવાઈ જાય છે. તમારો દ્રઢ સંકલ્પ થયો એટલે એની મેળી જ્યાં ગોઠવવાનો છે એ પોતે એની મેળી ગોઠવાયેલો જ પડ્યો છે. એક દ્રઢ સંકલ્પ થવો છે, બાકીનું આપણે ગોઠવવું પડે એમ નથી. કારણ કે દ્રઢ સંકલ્પની અંદર તો પછી બધું આવી જાય છે, કઈ બાકી રહેતું નથી. સંકલ્પ થઈ ગયો પછી શું બાકી રહ્યું? ભક્તે ભગવાનનો આદેશ સ્વીકારી લીધો, શિષ્યએ ગુરુનો ઉપદેશ સ્વીકારી લીધો, ગુરુનો સિદ્ધાંત સ્વીકારી લીધો, પછી શું બાકી રહે? કાંઈ બાકી નથી રહેતું. જ્યાં સુધી દ્રઢ સંકલ્પ નહીં થાય ત્યાં સુધી સમર્પણ નહીં થાય, સમર્પણ નહીં થાય ત્યાં સુધી કાંઈ આપ્યો નથી આપણે. ત્યાં સુધી પરમાત્માને કાંઈ આપ્યો નથી.
હા, પશુઓ જેમ ગાયો, ભેંસો, સાંઢીઓ, ઘોડા, ગધેડા, ભૂંડડા, કૂતરા જેમ ખરેખર સંસાર કરીને જાય છે, એને બાળ બચ્ચા હોય એ બી પ્રેમ કરતા હોય, એને બચ્ચાઓ માથે મોહ હોય છે. એથી કરીને માનવનો કાંક તો સંસાર ઠીક હોવો જોઈએ. હે, સંસારની વાત કરો તો તો તમારું મારું ક્યાંય હમાય એમ નથી હંઘર્યું. સંસારમાં તો આપણે અહીંયા સુધી પહોંચી ગયા છીએ. હે, જે સમાજની બેન દીકરીઓ દેવી તરીકે પૂજાય છે, હજી પૂજાતી આવ્યું છે, એને એની માથે કેવા હાલ કરો છો તમે લોકો? તમારો પાણી પીવો એ પાપ છે. માઠું લાગે દરગુજર કરી લેજો. તમને ઊંચા કઈ રીતે કેવરાવો છો, કઈ સમજણથી કેવરાવો છો? આ બધા તમને પાટા બાંધે છે જે તમને કહે છે હારા હારા, એ તમારા હેતુ શું નથી? એ તો હજી કઈક રહ્યા છો એ ભાંગી નાખ્યાની વાતો છે. જેના સમાજમાં બહેન બેટી જો સુરક્ષિત નથી, એ સમાજને કઈ જગ્યાએ તોલવો, એને કઈ જગ્યાએ રાખો, એને ક્યાં જગ્યા આપવી? જેના સમાજમાં બહેન બેટીઓની સહિષ્ણુતા નથી, એની કોઈ પ્રકારની સ્વતંત્રતા નથી, મા બાપ વાળા, ખારા વાળા, બીજા એના ગમે તે રૂપિયા ઘડી શકે છે. જે સમાજમાં બેન બેટીઓના રૂપિયા ઘડાય એ બેન એ સમાજમાં દેવીઓ પછી ન થાય કોઈ દી. ગપ્પા છે તમારા હાવ, દુનિયાના પાટા નો બાંધો. હવે હશે તે દી હશે જે હોય તે છે સંભવ. તમારા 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 કર્મને સંભાળો તમે, તમારા રિવાજોને, તમારા વ્યવહારને, તમારી નાતને, તમારી નાતના જે નિયમો છે કે જેનો જે વ્યવહાર છે એમાં દેવીઓ કોઈ દી થશે? તમારા આત્માને પૂછો. હા, એવા લોકોની શું સમાજની ઉપદેશ કરવાનો અધિકાર છે, હક શું છે? એવા લોકોની દેવી દેવતાઓ અહીં કમાઈ ખાવાનો કે માંગવાનો શું હક છે?
કે જેને પોતાની બેન બેન બેટીઓની ખરેખર જો ધર્મ સલામત ન હોય, પાંચ મિનિટ, પોતાની સમાજની પોતાની બહેન બેટીઓની જો ખરેખર સલામતી ન હોય તો એ સમાજ શું બીજાઓને આપી શકશે દેશને, ધર્મને? મેં મને તો મોટી શંકા છે. તે આ જે થાય થતું રહેવા દેવું અને આંખો મીચીને બેઠા રહેવું એ બરાબર છે કે એની અંદર જાય કાંઈ પગલા ભરાઈ શકાય ભરાય? કારણ કે સમાજ કોઈ દી ઊંચો ન આવે. આપણે આ ખેતી કરવી હોય ને, અત્યારે આ ખેડૂતો કર્યા રહ્યા ને, એ તો બરાબર એ જમીન સારી જોઈએ, એની માવજત સારી જોઈએ, અને નિયમ પ્રમાણે પરાવું, નંદાવું, ખાતર પૂરવું, બધું દવાઈ હોય ત્યારે થાય એમ. તો માનવની ખેતી કોઈ બી સમાજની ખેતી છે એ માતા બહેનો છે. બે મિનિટ એ અમે સાંભળીએ છીએ પછી હું હા સમજણ વગરના છે. મારો ખ્યાલ છે ઘણો બધો હરિહર કરાવવાનો છે. ઈ સમાજ જો બીજા કને સારા વ્યવહારની સારાપણાની વાત કરે, હે, અત્યારનો સમાજ મૂર્ખ છે તો તમારી ગઢવીઓની વાતો સાંભળે, પણ એને કહેવું જોઈએ કે એક વખતનો હરખો થાય ના મારા બાપલા પાસે તારી સાંભળું બરાબર પેટ ભળી ભળીને સાંભળું, પણ તું સાંભળ્યા જેવો રહ્યો નથી, તારી સાંભળ્યું કેમ? તું તારા સમાજનું નથી કરી ગયો, તારા કુટુંબનું કઈ નથી કરી શકતો, હે? અને બીજાને શું બોધ આપીશ ભાઈ? તો ટૂંકમાં આપણે હજી હરિહર બાકી છે. તો જ્યાં સુધી દ્રઢ સંકલ્પ નથી કોઈ વાતનો ત્યાં થતો. આ વ્યવહારિક કામ છે તો એની અંદર તમે દ્રઢ સંકલ્પ કરો ત્યારે એ ત્યાં તો આ તો પરમાર્થિક છે, કલ્યાણ કરવું છે. મારે બોલવું હતું હજી સંકલ્પ ઉપર, પણ તમારો આપણો હરિહર છે, હરિહર કરી લો પછી જે થવું છે થશે. સદગુરુદેવ.